ગુરુ સિવાય બસ ધ્યાન મૂલમ ગુરૂ મૂર્તિ. મારા ગુરુનો આકાર, એની મૂર્તિ કેવી છે એ મારું ધ્યાન. કે રંગ રૂપે એની અણહાર કેવી હતી અને એને મારા ભીતરના આવરણો બગાડ્યા, મારા આત્માની ઓળખાણ કરાવી. ધ્યાન મૂલમ એ ગુરુ મૂર્તિ. હું પૂજામાંય માનું છું, પણ કે ના, મારા ઘીરે ઘણાયના પગલા થયા, દારૂડિયાના, જુગારિયાના, રાજકારણિયાના, પટેલિયાના, ભુવેના, કોઈના પગલાથી ઉઘાડ ન થયો. જેના પગલાથી ઉઘાડ થયો એની પૂજા કરું, ઈ ચરણ નહીં. ધ્યાન મૂલમ ગુરૂ મૂર્તિ, પૂજા મૂલમ ગુરૂ પદમ, મંત્ર મૂલમ ગુરૂ વાક્ય. મારા મંત્ર આરાધ મારા ગુરુના વાક્યો વચનો. મેં ઘણાય મંત્ર વાંચી લીધા, ઘણાય આરાધ વાંચી લીધા, અંદરનું અંધારું એમને રહ્યું, કાંઈ ફેર ન પડ્યો. અને ગુરુને શબ્દે શબ્દે ઘા ભેગું ગયું. એક ઘડી આધી ઘડી આધી બે ફૂટ્યા. એટલે ધ્યાન મૂલમ ગુરૂ મૂર્તિ, પૂજા મૂલમ ગુરૂ પદમ, મંત્ર મૂલમ ગુરૂ વાક્ય, મોક્ષ મૂલમ ગુરૂ કૃપા. મારો મોક્ષ ઈ છે કે મારો ગુરુ કાયમ માટે મારા માટે પ્રસન્ન રહે. અને ગુરુ પ્રસન્ન ક્યારે રહે? ગુરુ વચનના સાવ અધિકારી તો પ્રસન્ન રહે. ગુરુ વચનના સાવ અધિકારી, મેલી દેવું અંતરનું માન. સદગુરુ ચરણે શીશ નમાવી કરવા તન મન ધન કુરબાન. સદગુરુને ચરણે સૌ પ્રથમ તો શીશ દેવું પડે. ધડ માથે શીશ ન હોય પાનબાઈ. એવો આ ખેલ છે ખાંડાની ધાર. હરિનો માર્ગ છે સુરાનો નહીં કાયરનું કામ જો ને. પ્રથમ પેલું આ મસ્તક મેલી વળતું લેવું નામ જો ને. શું કરવા માથું દેવું પડે છે? ભોજો બાપો પટેલ કે છે ભક્તિ છે શીશ તણું સાટું, એવી આ વહમી છે વાટું. કબીર કે છે મારે ત્યાં પ્રેમના ગોદામ ભર્યા છે, માથા હેઠે દઉં, માથું દઈ જાય ને લઈ જાય. પ્રેમને વાડી ઉપજે, પ્રેમના હાથ બિકાય, રાજા પ્રજા જો રૂચે શીશ સોપ કે લઈ જાય. બીજો ભાવ નથી મારો. માથું શું કરવા દેવું પડે ગુરુને? આટલા માથામાં હું હિન્દુ છું, હું મુસલમાન છું, હું પારસી છું, હું ક્રિશ્ચિયન છું, હું નાગર, બામણ, વાણિયો, લુવાણો, અઢાર જાતના આવરણામાં ભર્યા. હું હું પરમાર, હું સાવડો, હું વાઘેલો, હું મકવાણો, એ આમાં ભર્યો. શુકન, અપશુકન, મુહૂર્ત, સોગડિયા, ગ્રહ, પનોતી, કુ રૂઢી, કુ રિવાજ, આ બધું આમાં ભર્યું. પરમાત્માને રહેવાની જગ્યા જ નથી. હવે અડહઠ તીરથમાં ડૂબક્યું મારી આવે તો આ કચરો દુનિયાએ નાખ્યો એ નીકળે નહીં. પાંચ પચીસ કે ઝઘડે મેં હીરો ખોવાઈ ગયો છે કચરે, એટલા માટે.